નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, માં લક્ષ્મીની કૃપાથી આ રાશિના લોકો કરશે છપ્પર ફાડ તરક્કી, પાણીના ધોધની જેમ પૈસા આવશે. મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. મહત્વપૂર્ણ કામ થઈ શકે છે. બહાર જવાની તકો મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે. વ્યવસાયમાં કોઈ મોટી ઘટના બની શકે છે. નાણાકીય લાભ થશે. પરિવારમાં કોઈ શુભ ઘટના બનવાની શક્યતા છે. પરિવારમાં કોઈ નવા મહેમાનનું આગમન થઈ શકે છે મિત્રો. વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકો માટે દિવસ સામાન્ય રહેશે. આયોજિત કાર્ય પૂર્ણ થશે. સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ આવશે. પરિવારમાં કોઈ શુભ ઘટના બનવાની શક્યતા રહેશે. તમને લગ્નનો પ્રસ્તાવ મળશે. વ્યવસાયમાં નાણાકીય સ્થિતિ બગડી શકે છે મિત્રો. કોઈ પણ નિર્ણય સમજી વિચારીને લો. તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના લોકો માટે દિવસ સામાન્ય રહેશે. તમને તમારા પરિવાર તરફથી સતત સહયોગ મળશે. તમે તમારા પરિવાર સાથે ક્યાંક જઈ શકો છો. સ્વાસ્થ્ય સારું રહેશે. વ્યવસાયમાં નાણાકીય લાભ થશે. તમે કોઈ નવું કામ શરૂ કરી શકો છો. પરિવારમાં કોઈ શુભ ઘટના બનવાની શક્યતા રહેશે. કામકાજમાં ફાયદાકારક થઈ શકે છે. કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. તમે કોઈ ખાસ કામ માટે બહાર જઈ શકો છો. સાવધાની સાથે મુસાફરી કરો. આનાથી ઘણા અવરોધો અને વિપક્ષો દૂર થશે. કોર્ટ કેસમાં તમને વિજય મળશે. વ્યવસાયમાં આવકના નવા સ્ત્રોત ઉભરી આવશે. પરિવારમાં માન સન્માન વધશે મિત્રો. સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકો માટે દિવસ ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. તમે તમારા સ્વાસ્થ્ય વિશે ચિંતિત રહેશો. તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. માનસિક તણાવ અને મુશ્કેલી ચાલુ રહેશે. વાહન ચલાવતી વખતે બેદરકારી ન રાખો. બેદરકારીથી ઈજા થઈ શકે છે.
તમારી પત્ની અને પરિવાર સાથે મતભેદ થઈ શકે છે મિત્રો. કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તમારી ખાવાની આદતો પર નિયંત્રણ રાખો. જો તમે પ્રવાસ પર જઈ રહ્યા છો તો વાહનનો ઉપયોગ કાળજીપૂર્વક કરો. ધંધામાં તમને નુકસાનનો સામનો કરવો પડી શકે છે. તમારા નજીકના કોઈકના કારણે કોઈ મોટી ઓફર તમારા હાથમાંથી સરકી શકે છે મિત્રો. તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકો માટે દિવસ સારો રહેશે. તમે જૂનમાં તમારા મિત્રોને મળી શકો છો. મન ખુશ રહેશે. કેટલાક અટકેલા કામ પૂર્ણ થશે મિત્રો. વ્યવસાયમાં લાભ થવાની શક્યતા રહેશે. પરિવારમાં તમારું માન સન્માન વધશે. તમે નવું વાહન વગેરે ખરીદી શકો છો મિત્રો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. જે કામ તમે ઘણા સમયથી વિચારી રહ્યા હતા તે પૂર્ણ થશે. તમને કોઈ ખાસ વ્યક્તિનો સહયોગ મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે. વ્યવસાયમાં નાણાકીય લાભ થશે. ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના લોકો માટે દિવસ સામાન્ય રહેશે. તમે તમારી પત્નીના સ્વાસ્થ્ય વિશે ચિંતિત રહેશો. તમને તમારા પરિવાર તરફથી સહયોગ મળશે. સાથીદારોના વિરોધને કારણે તમને વ્યવસાયમાં મોટું નુકસાન થઈ શકે છે. વાહન ખરીદવાની શક્યતા છે. કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે મિત્રો. મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના લોકો માટે દિવસ ખૂબ વ્યસ્ત રહેશે. તમે કોઈ નવું કામ શરૂ કરી શકો છો, જેના માટે તમારે વધુ મહેનત કરવી પડી શકે છે. વ્યવસાયિક સહયોગોનું વર્તન સારું રહેશે. તમારી વાતો તમારા પરિવાર સાથે શેર કરો. તમને તમારા પરિવાર તરફથી સહયોગ મળશે. નાણાકીય લાભ પણ થશે. કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકો માટે આ દિવસ સામાન્ય રહેશે. તમે કોર્ટ સંબંધિત વિવાદો વગેરેમાં ફસાઈ શકો છો. તમને કોઈ વ્યવસાયમાં મોટું નુકસાન થઈ શકે છે. વિરોધીઓ વર્ગો તમારી વિરુદ્ધ કાવતરું ઘડી શકે છે. વ્યવસાયમાં કોઈ મોટો રોકાણ ન કરો. મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના લોકો માટે દિવસ સારો રહેશે. કોઈ મોટી સમસ્યાથી છુટકારો મળી શકે છે. તમે કોર્ટ કેસ જીતી શકો છો. તમને વ્યવસાયમાં નફો મળશે. તમને સંબંધીઓ અને મિત્રો તરફથી આર્થિક મદદ મળશે. નાણાકીય લાભ પણ થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.